નમસ્તે, હું abhinav._.chetariya. મારો જ લખેલો એવો એક લેખ જેનો વિષય છે હા હું જ પંદરમી ઓગસ્ટ. ભારતને અપાવ્યું ગૌરવ અભિમાનથી, દેશને મળી આઝાદી વીર શહીદોના બલિદાનથી. કે દેશને મળી આઝાદી વીર શહીદોના બલિદાનથી. કે આવ્યો આ આઝાદીનો પર્વ, ભેગા મળી આ સ્વતંત્રતાના દિવસમાં જોડાઈએ. ભારતના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયેલ નામ રાણી લક્ષ્મીબાઈના બલિદાનને યાદ કરીએ. ભારતની સ્વતંત્રતા માટે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરનાર ભગતસિંહને યાદ કરીએ. નાનપણથી જ દેશભક્તિના રંગે રંગાયેલા ક્રાંતિકારી ચંદ્રશેખર આઝાદને યાદ કરીએ. તુમ મુઝે ખૂન દો મેં તુમ્હે આઝાદી દૂંગા નારો લખનાર નેતાજી સુભાષચંદ્ર બોઝને યાદ કરીએ. કે નાનપણથી જ નીડર અને હિંમતવાન સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરીએ. ભારત સ્વતંત્રતાના ચળવળના એક અગ્રણી નેતા ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને યાદ કરીએ. યુવા ક્રાંતિકારી સુખદેવ થાપરને યાદ કરીએ. ભારતની આઝાદી માટે શહીદ થયેલ મંગલ પાંડેને યાદ કરીએ. આપણા દેશનું બંધારણ ઘડી કાયદા બનાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને યાદ કરીએ. હા હા હું એ જ પંદરમી ઓગસ્ટ છું. કદાચ નાના બાળકોના અભ્યાસમાં કાવ્યમાં આવતી એ જ પંદરમી ઓગસ્ટ છું. કર્મચારીઓને મળતી રજાનું કારણ પણ હું પંદરમી ઓગસ્ટ જ છું. દેશવાસીઓ માટે ફક્ત ઉજવવામાં આવતો તહેવાર છું. ગયેલા વર્ષને રાષ્ટ્રધ્વજ કાઢવામાં આવશે ફક્ત ને ફક્ત મારા માટે. દુકાનદારો અને બીજા લોકો માટે ફક્ત પાંચ મિનિટનો પણ સમય ધ્વજવંદન માટે નથી. હા હા હું એ જ પંદરમી ઓગસ્ટ છું જે દિવસે નાના બાળકો સ્ટેજ પર દેશભક્તિ ગીતો પર નાચતા હોય છે અને દાતાઓ દ્વારા ઇનામ જાહેર કરાય એ બાળકોની હસીનું કારણ પણ હું પંદરમી ઓગસ્ટ જ છું. પંદરમી ઓગસ્ટની આપ સૌને ખૂબ ખૂબ શુભકામના. વંદે માતરમ, જય હિન્દ.